હજી એટલે કાલે આવ્યો હતો. Good morning.
આ સાધન નતું ને પછી એ વળી કે મંગાઈ.
કિંજલને તો ના લઈએ લે.
છોકરાને ચાલુ. હા.
તાર જવું તું ઘેર? કિંજલે આવી ઉપર વાયરો ખાવા. કંટાળો આવે મેહોણો.
અત્યારે
ખાવાની કંકોડા પાડી જઈએ ને તે એના પાછળ પડી જઈએ. ચાલ ખાવા કરો. So hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. મમ્મીને તો અહીંયા કામ કરી દે. Mummy, good morning.
રોજ મળી.
અને આજે તો એક નવો મહેમાન આવ્યો. આજે એટલે કાલે આવ્યો હતો. કાલે લઈને આવ્યા, પણ કાલે તો વીડિયો નહોતો બનાવ્યો, બનાવી હવે. ચા બનાવી મમ્મી? તો જાય છે મામાના ઘરે. એ મામાના ઘરે છો હોસ્પિટલમાં મામા દાખલ કર્યા હતા.
હું તો નાસ્તો નહીં.
હો ભેગા થતા હો. કિંજલ બનાવવા વધવાનું કર.
પેલું બધું
મહેશી આપણને ફોન કરજો. મહેશી.
આવવાના ને આજે ફોન કરો.
આપશે તો કરી આવી જાઉં.
બધા.
જતા સમાચાર લેતા જા.
ના.
તો કઈ મમ્મીને તો જ્યાં મામાને ખબર કાઢવા માટે મામાને દાખલ કર્યા. હા, અને તે કંઈક ઓતેડામાં હોજુ હતી અને પહેલી વખત રોધી રહી છે શિખર.
જીરું ચો.
હું મને પૂછ પૂછ કરો, મને નહીં આવડતું રોધતા બકા.
મને મને દાળ નહીં ફાવતી, જેમ કે હું મારે ઘરે તો અલગ રીતે વઘારું હતો,
હા, તે તાર ઘરે જ્યાં વઘારતી હોય ને,
પણ હું પહેલાં પહેલાં બાફી નાખી. હું અમર દાળમાં મરચું મીઠું બધા મસાલા નાખીને પછી બફવા મૂકું.
તાર ઘેર જેમ બનાવતી ને એમ બનાય.
મમ્મી ડાયરેક્ટ બાફી નાખી, હવે મારે કઈ રીતે કરવું?
હું કરી જમવાનું કેટલા આવ્યું?
જમવાનું દાળ શાક બનાવ્યું, બીજું શાક મોરવા બેઠી હતી. હેલો, ના ઉપવાસ તે ખાવાનું.
કેટલો શાક બનાવ્યો આપતો તે?
તો ત્રણ શાક બનાવવાનું,
શાક બનાવ.
એક ફરાળી.
દાળ બની ગઈ.
દાળ બની ગઈ, શાક બની ગયું, આ શાક મોરાય હ, હજી એક શાક બનાવવાનું હો, પછી રોટલી બનાવવાની.
મેં જઈને દવાખાને જઈને આવો.
હા, દવાખાને જઈને પછી આવશે.
હું નોકરી જાઉં તને. હો, ફોન કરજે આવે એટલે.
હા, તો ભાઈ સંજય ને મહેશને આયા અહીંયા બધા ઘરેથી મહેમાન આવ્યા છે. તો ગઈસ મહેમાન આવ્યા હતા, એમના ખાવા કાઢી નાખી જાય. સંજય મહેશ દીપો સાદું સાદું બનાવ્યું, દાળ ભાત શાક રોટલી.
બે જાતનું શાક કે.
તો ગાઈઝ, હું તો ઘરે આવી ગયો. મીઠું બી આવી ગયું. શું લાવ્યો લે? હા, મસ્ત બનાવ્યું.
मैंने बनायो, टीचर लगायो।
મમ્મી વાહન ધોઈને આવી. કિંજલ કચરો હોય. હા, ખાવાનું છે ને? તંકી તો ના પાડતો હતો.
એ ફોન પકડી લે તો ખબર નહીં પડી.
હા, હેડો. ખાધું તમે? ખાધું?
આ ખાઈ ના ફટાફટ.
રાજસ્થાની જેવી લાગો હો. રાજસ્થાનથી આવી હોય ને એવી.
રતી જ નહીં.
ચાલે હવે ઘરમાં તો કોણ હોય હાથે લાજ કાઢન ફરે. શું કેવું મિત્ર? મમ્મી તો નહીં લાજ કાઢે તું ભાઈ?
હા.
ખાધું મમ્મી?
ખાતું. તમે ખાવાનું મહેમાન ન મળે.
હો, મળી ને.
પૂછતી આવવાનું તો પપ્પા આવતા. હા, બહાર ચણાવો.
એવું તો ચલો ગાઈસ, ખાઈ લઈએ. લોકોનું કામ કરી રહ્યો છો. તો ગાઈસ, હું તો જમવા બેસી ગયો સોફામાં. નેચર બેહવા દેતું નહીં કોઈ, પોતો મરી રહ્યા હતી. આ બોલી રહ્યો વહુ અમારે. હાલ હો.
દાદી બહાર ગયો તો તે હાલ આવ્યો. આડિયો જોઈએ એના ખાવા બેઠે.
તો એને પણ કે શું કરવું હો?
કેવું બન્યું શાક? ગવાર કંકોરો.
મસ્ત ગવા ગંગોળા, દાળ, રોટલી.
બધું મસ્ત, રોટલી મસ્ત. હું જવતા નતા.
આવું કઈ.
હા. દારૂ કરીને કરીને બેઠા બે ત્રણ ચાર જણા. તો ગેસ દિલીપ તો ઊંઘી ગયો. જાગો હો. અને બે જણા બેઠા હોય.
જવાન કરતા પણ કે બપોર
આજે તો મોડો જો ને એકડો. કેટલા વાગે? બેન બાર થાય.
આ તો સાધન નતું ને પછી એ વળી કે મંગાઈ લેતા.
મોટી બોન ના લેવાય પણ દિલ્હી ખિસ્સા મૂકી દે. તો ગાઈસ, મહેમાન તો જ્યાં.
એમની મર્યાદા ન લેતા તો રહ્યો તમને.
જે રહ્યા હોય તો 10 દાડા.
શું 10 દાડા થયા? અઠવાડિયું થયું છે.
નહીં, હવે તો 10 દાડા રહે હકું નહીં કોઈ.
10 દિવસ નહીં રહેવાનું.
તાન.
4-5 દિવસ.
પેલા દાડા તો
હા, કાલ વહેલા. હા.
નવી નાખી
નવી રખાઈ.
જીવડો માટે.
ના, કબૂતર ના આવે ને એટલે.
નવી.
આવડે આવડે કબૂતર પીઆઈ જાય.
પૈસા લાવ.
આ બધું મૂકી દે. તો કઈ મહેમાન તો જ્યાં. ચલો, હવે આપણે જઈએ નોકરી. અને અમારું કિંજલ તો હોઈ જશે ઘસઘસાટ.
કામ કરું.
હો, ઊંઘવા તાર અમે જઈએ નોકરી તાર. તો ગાઈસ, મિત્ર તો હોમવર્ક કરી રહ્યો હો. મિત્ર, એ હોમવર્ક કરે કે ઇરેઝર બગાડો તું?
ના, એ
હા, તે પણ હોમવર્ક કર પહેલા.
ઓકે.
મમ્મી તો કંકોડો સમાટી રહી છે. હવે બપોર તો બનાવે કંકોડો, રાતે કંકોડો પાછો.
પાકી જાય, સવારે મેલું. સવારમાં થોડી પર પાકી જાય ને પછી સવારે મેલું સવારે.
હો, સમર દે. તો ગાઈસ, કિંજલ તો ચા બની રહી. માપનું આદુ શ્રેણી છે બાપા. કાલે તમારે ઘેર ચા પીધી ને તે એટલું આદુ, એટલું આદુ નાખી તો તે
શરદી મટી.
કને બનાવી હતી આદુ વળી ચા?
પડી ગયા બાપી.
કેટલું આદુ નાખ્યું હતું કે ભાભી?
હા, કે શરદી મટી જાય. ઊંઘ આવે.
ઊંઘ આવે? ઊંઘી જતી?
ના.
તન ના કે ઊંઘીને ઉઠી લાગે ને પછી કે ના.
ઊંઘી તેમ કીધું ના તમે?
ઊંઘી જઈ હતી એમ કહો કે ના.
એમ બોલી.
તું ના બોલી.
શીખો.
બિસ્કિટ ખાધી ને ઊંઘ હજી.
ઊંઘ આવે.
બિસ્કિટ ખા, ચાની બિસ્કિટ. તો ગાઈસ, મમ્મી ને કિંજલ બે જણા પાછા આવી ગયા.
એવું શું હોય?
શું કે?
હા, પૂરે એકદમ હોય તારા એનું શાક કે ભાવ પડે.
એવું.
બીજા મોઢામાં આવે.
આ એકદમ ઉત્તર ઉત્તર.
બીજ કાઢી નાખવાના. હું તો તને ભાવે કંકોડાનું શાક?
ના.
હા?
ના.
કારેલાનું?
ના.
કારેલા ભાવ.
તો શેનું ભાવ?
ટમાટરનું.
ટમાટરનું?
હા.
ટમાટર તો
બેજ પર છે.
બે જ પડે છે. બે જણા સમારવા બેઠા કંકોડા.
આ તો સોરવું ના પડે સોરે.
મોતી બેન, શું કરો છો?
અમે?
હા.
અમે શાક સવારી.
કિંજલ ભાભીના સાથે?
હા, કિંજલ ભાભી સાથે.
દાદી, શું કરો છો?
કપડાં વાળું છું.
હા, જીગા ભૈયા જોડે જાઉં. એમને મને બ્લોગ બનાવવા માટે આપ્યો છે.
નહીં બ્લોગ બેટા?
હા.
વિડીયો બનાવ્યો તને આવડો?
હા.
ના, આ રમવાનું લાયા તો રમતો તો હા નહીં તું.
રમું છું.
હમ, અને આ શેની બંદૂક છે?
બંદૂક નથી.
એ શેનો પાવર છે?
આ ગાડીનો, આ ગાડીનો.
આ શેની ગાડી છે?
આ લાદીનો છે આ પાવર.
હમ.
હાય.
હા, તમારે જવું?
અંગીત ના જાય તો હું જઉં પછી.
એ તો ફોન કરીએ. હું પૂછી જો અંકિતાના પાસે જઈશું. તો ભાઈ, અમે તો આવી ગયા છીએ ધાબા ઉપર. હું, મીતુ. મીતુ આ રહ્યું. વરસાદ આવે.
હવે મેં ખાયા બિસ્કિટ.
હા, બિસ્કિટ ખાઈ લે પછી વાત કર. વરસાદ આવે, વાતાવરણ કર્યું પણ આ તો નથી વરસાદ. થોડી વાર ઓટો મારીએ ધાબા પર ને બસ જઈએ બજારમાં, દુકાનમાં પપ્પાને. કિંજલે આવી ઉપર વાયરો ખાવા. કંટાળો આવે મેહોણો ને ઘેર તો.
તો ઘેર તો ખેતરમાં.
ઘડીક થઈને ખેતરમાં જઈએ, ઘડીક થઈને કૂવા પર જઈએ, ઘડીક થઈને બોર ઉપર જઈએ.
હવ.
બોર ઉપર જો.
ઉષા બાપી ઘેર ને ઘર આગળ ને ઘર પાસે ખેતરમાં.
જો ક્રેન આવી મોટી દઈ.
શું?
એ દેખાય જો.
શું?
અહીં રહી ને, આ નહીં દેખાતી. હમ.
બને છે, ત્યાં બી ઘર બને છે.
અને હોય તો ઘરમાં ને ઘરમાં કંટાળો આવે નહીં કે?
કંટાળો આવે ને ઘરમાં ઘરમાં. ઓમ ઓટો મારવા જવાનું.
દેવાન.
એ તો શરૂઆતમાં એવું લાગે, પાછળ ટેવ પડી જાય ને એટલે વાંધો નહીં. હમ.
કેમ કરવાનું? એક આયરો, એક આયરો અને એક પેલો.
હવારની હવારની કંકોડા પાડી જઈએ ને તે એના પાછળ પડી જઈએ. જદી તોડવાની જાય ને તો મેન નહીં આવવાની કે.
હો.
હમ.
હવે જી.
ચો?
આ રે હવે બાવળિયા ઉપર.
એ આ રહ્યા. આ રહ્યા જો.
હા.
વેલા હા, પણ કંકોડા તો આવજો કઈ કર્યો બીજો.
એક વેલો નહીં, ખાસા બધા વેલા હે. એક પેલો રહ્યો, એક આ રહ્યો અને એક પેલો તો ના નેચર બધા વેલા રે ને એમાં એક વેલો હો.
હમ. અમે સોસાયટીમાં લાગે રહ નહીં કાલ વેલા હવા ઉઠીને પાડી આવે લાગે કંકોડા બધા. આ તો કંકોડા કેટલા ભેગા છે નહીં આપણે ઘેર?
પણ આયો હતા ને પણ. હં.
હમ.
હં. ખાસો.
મોટી કરે એના અહીંયા દૂધસાગર ડેરી આગળ કઈ નહીં, ગોળ ગોળ ફરી રહી. ફોનમાં તો દેખાતી નહીં વધારે, પણ બહુ જ ઊંચી છે. મેં તો ક્યારનો જોઈ રહ્યો ને. નહીં મીતુ? કિંજલ ભાઈ બેઠો હ.
ચલો કઈ જઈએ નીચે. હા, આમાં તો રોજ આવીએ, અમે નહીં પડીએ, તું ધ્યાન રાખ.
આ રોજ આવે છે એક જ.
ભાઈ હેડો ભાઈ, જોજે હો, સીડીએમ ભૂઈ ના પડતી.
ના પડું.
બસ ભાઈ, ક્યાં લઈ જાય? આ મૂક ને ભાઈ, દે દરવાજો જોરથી વાગ વાગ જોરથી. ચલો. ફોન ચાર્જિંગમાં મૂકવાનું, નીચે ચાર્જિંગ પડ્યું, ગમે તો મૂકી દે. તો પણ તાર લાઈન ના લેવાય. શું? તો આજ મમ્મી તો જમવાનું બનાવી દઈએ. કિંજલે કામ કરી રહી છે. આખું પાછું બનાવ શરબત. ખાવાનું બની ગયું?
ચોથી ખાવાનું ચાલુ જ નહીં કર્યું. દેખાય?
ચા બની જાય એવું દેખાય.
શરબત બનાવો.
મિત્ર રમી રહ્યો છે બહાર, ફટા ફેરા મારી રહ્યો. છોકરો એકલો પડે અમારે. બે ત્રણ છોકરો હોય ને બાજુ બાજુ તો રમે જાય, પણ હોય નહીં ના જીવડા હોય.
ના, પેલો લાઈન ઘડી ઠંડુ.
તપે નહીં બનાવ, લોટા નહીં બનાવવાનું.
એક જ ગ્લાસ બનાવો.
સારું બનાવ. તો ચલો ગાઈઝ, હું તો જઉં છું બજારમાં પપ્પા જોડે દુકાન પર. ફોન ઘેર મૂકીને જવું હો. તો ગાઈઝ, ઘરે તો આવી ગયા. કિંજલને તો રોધી રહ્યા, રોધી નાખ્યું બધું કમ્પ્લીટ.
હવે રોધીને ખાધું ખાવા.
પર શું થયું તને? જમવાનું લઈ દીધું. મમ્મી, હેડો ખાવા. આ ભાઈ અમારે રીહોણા હા ભાઈ. મીતુ, બીજું બીજું મેં મૂક્યું ફ્રીજમાં હો, તો લેતો ના, એ મારું છે. ના, શું છે? હા, ફોન નહીં લેવાનો. જમવા બે ગયા કિંજલના બે જણા, એટલા અલગ બે. કંકોડાનું શાક, બટાકાનું શાક અને દાળ, છસ. ચાલ ખાવા કરો, ખાઈ લે. ગાઈસ, કિંજલના તો ખાતા ખાતા બધું યાદ આવી તો પાછું રોવા માંડીએ ઘરનું. કાજલબેનના આવું થયું ને એટલે. કિંજલ, ખાઈ લે ને રોયા વગર. કિંજલ.
હું તો જમી રહ્યો અને કિંજલ હજી ચાલુ ખાવાનું. એ થોડું લેટ ચાલુ કર્યું હતું ને એટલે વચ્ચે બ્રેક પડી ગઈ.
રોવાનું ચાલુ કરી દીધું.
હા.
રોવાનું ચાલુ કરી દીધું.
વચ્ચે રોવાનું ચાલુ કરી દો, ખાવાનું ચાલુ કર્યું. ખાઈ લે દરેક, ચિંતા કર્યા વગર હું કઈ જઈએ. દૂધ પીવાનું ચાલુ કર, દૂધ. છાશથી તો શું દાડા પડે. દૂધ ખાવાનું હવે હોજ બપોર છાશ ખાવાની, રાતે દૂધ ખાવાનું. જો જબરજસ્તી ખવડાવું.
છાશ પીવાની.
જમી રહ્યો, પપ્પા અને દાદીને તો બેઠા હોય, વાતો કરી રહ્યા, મમ્મી કોમ કરી રહી, સાફ સફાઈ કરી રહ્યા.
આ બેંકનું કોનું કાર્ડ છે બેટા?
હા, શું ક્યાં?
આ એસબીઆઈ બેંકનું કાર્ડ.
આ તો પતી ગયું, એક્સપાયર થઈ ગયું 8 તેવી તમારા ખળા કમ્પ્લીટ આવતું હતું નહીં મમ્મી હમણાં તો? હવે તો ગરમ પાણી આવે.
દેખજો, કોઈ પણ બાટલો બદલા અને ભરવા જાવ ને તો બે દામ ભરાવજો બાટલો. રેગ્યુલેટર પાઇપ ઘર માટે લેતા આવો.
એટલે ત્યાંથી હાલાઈ રહ્યા.
આમ મકાઈમાં જોવો છે સાહેબ, ઓફિસમાં તો નતા ને.
એટલે પૈસા ચાલો.
તો પૈસા તો આલે જ ને. જે થાય એ આલો, જેટલા થાય નહીં.
કઈ અંકિત તો જમવા બેઠો હવે. હાલો, મેં આવીએ ભાઈના ઘેર જઈને દાદી.
વાયરો આવશે ઉપાડ સબ્જી કરા.
કોણ?
હેડવાન કરીને વરસાદ આવી ગયો, હવે શું કરશું તમે?
મસ્ત ઠંડો થયો.
ઠંડક અમારે તમારા કરતાં ઠંડક ને.
આમાં તો ગરમી ચી લાગે.
પણ હવે શું કરશું કે ઘરે હું જોઉં નહીં, અત્યારે ચેક કરું. પલળી જાય એવું જ છે કિંજલ.
નહીં પલળે.
અરે આપણે અહીંયા ઊભા એટલે એવું લાગે, એક્ટિવા તો પલળી જાય.
ના પલળે.
એટલે ખબરતી નહીં, આ એ ભરાઈ ગયું છે બજારમાં. વધારે વરસાદ હશે તો જઈશું ભાઈ.
કોઈને બજારમાં જવાનું.
આમ પછી વન ઘેર જઈને વધારે વરસાદ આવે તો રહેવું પડશે ત્યાં. ચાલશે, કાલ સવાર જઈશું. હડો ને એવું બધું ચાલ વધ્યું જો પાછો થોડું વધારે ને. તો કઈ વરસાદના કારણે જવાનું કેન્સલ રાખ્યું અને બેઠા છીએ બધા ને એનો ટેડી રમવા આવ્યો આજે પાછો. મેં બે જણા રમો.
2 મહિના સુધી ભૂલ નહીં થવા.
મમ્મીને ચોડી ફોલી રહ્યા કિંજલના બે જણા સવારની તૈયારી.
નાસ્તાની.
નાસ્તાની ચોળી ખાવાની બાફેલી.
તાન તો ચોળી હારી આપજે તો નહીં હારી પડી ગયેલી બળી ગયેલી.
અત્યારે તો બધા શાકભાજી એવું થઈ ગયું, ઠેકાણો નહીં.
50ની 500 મગફળી લે, 50ની કિલો તો એને કરતા કિલો.
ઊંઘો તાણ, આરામ કરો.
હા હા, હું તો.
એટલે
કિંજલ તો ફોન લઈને બેઠી. બધી લાઇટો ચાલુ હ, બધું ચાલુ હ.
બધું.
હા, હું પાસે જમ રોઈ હતી. આ ફોન જો જો કરો ને એટલે રોવો, કોમેન્ટો બોમેન્ટો જોઈ. હારડો ગોતાન, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ચલો ગાઈઝ, આપણા વિડીયોનો કરીએ છીએ અહીંયા એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.